નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જે આજે વહેલી સવારે જ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી એમને બહાર લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આપણે એ પણ જોયું હતું કે જ્યારે વડોદરાની મધ્યસ્થ જેલની બહાર જ જેવા આવ્યા, જે જેલનો દરવાજો હતો એ જેલના દરવાજાની જેવા જ બહાર આવ્યા કે ચૈતરભાઈ વસાવાનું આમ આદમી પાર્ટીના જેટલા પણ કાર્યકર્તા હોય, જેટલા પણ ધારાસભ્યો હોય, એમને ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કર્યું હતું. જો કે ચૈતરભાઈ વસાવાના સ્વાગતની અંદર મોટા મોટા ફૂલો, હાર અને ઢોલ લઈને લોકો આવ્યા અને ત્યારબાદ ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કર્યું. જો કે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને આગામી સમય પહેલાં હાઈકોર્ટમાંથી 3 દિવસ માટે જામીન મળ્યા હતા, એટલે કે 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ, આ 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા હતા અને એના કારણે આજે ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવ્યા. આજે ચૈતરભાઈ વસાવાનો પહેલો દિવસ. આજે ચૈતરભાઈ વસાવા વડોદરાના મધ્યસ્થ જેલની બહાર આવતા એમનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યાર પછી ચૈતરભાઈ વસાવા ગાંધીનગર ખાતે રવાના થઈ ગયા. ગાંધીનગર ખાતે એ માટે રવાના થયા કેમ કે ગાંધીનગરમાં મિત્રો વિધાનસભાની બેઠક થવાની છે ને એ વિધાનસભાની બેઠકની અંદર ચૈતરભાઈ વસાવા હાજરી આપવા માટે જવાના છે. જો કે મિત્રો એવી પણ શરતો લાગુ પાડવામાં આવી છે હાઈકોર્ટ તરફથી કે ચૈતરભાઈ વસાવા નર્મદામાં નહીં જઈ શકે, એટલે કે પોતાના વતનમાં બિલકુલ નહીં જઈ શકે. એટલું જ નહીં પણ એની સાથે સાથે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ સાથે કોઈપણ જાતનું જે સંગઠન આવે એ પણ અત્યારે નહીં કરી શકે. અને જ્યારે હાફ મર્ડરના કેસની તારીખ 11 તારીખ છે, હવે 11 તારીખના દિવસે જો ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે તો ચોક્કસપણે મારા ભાઈઓ અને બહેનો આપણે એક વાત કહી શકીએ કે ચૈતરભાઈ વસાવા એ પોતાના વતનમાં બધે જઈ શકશે. પણ અત્યારે જે એમને શરત ઉપર છોડવામાં આવ્યા છે, અત્યારે જે એ ધારાસભ્ય છે ડેડિયાપાડાના, અને એ માટે એ વિધાનસભાની બેઠકની અંદર એમને આમંત્રણ આપવામાં આવ્યું હતું ને ત્યારબાદ એ વિધાનસભાની બેઠકની અંદર ચૈતરભાઈ વસાવાને હાજર રહેવું ખૂબ જ મહત્ત્વનું હતું ને એ માટે ચૈતરભાઈ વસાવાને જામીન મળી ગયા હતા. હવે આગળના સમયમાં આપણને જે કાંઈ પણ સમાચાર મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.